સુરત શહેરના રંગોલી ચોકડી ખાતે સેમિકન્ડક્ટર અને નેનો ટેકનોલોજી ક્ષેત્રે મહત્વપૂર્ણ પહેલ થઈ છે. Quad quantum research and innovation લેબનું ઉદ્ઘાટન સાંસદ પ્રભુ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આઈએસએ એસએમટી બે હજાર છવ્વીસ સમિટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના સંશોધકો અને ઉદ્યોગ પ્રતિનિધિઓ જોડાયા હતા. આ લેબનો મુખ્ય ઉદ્દેશ્ય ઔદ્યોગિક સંશોધન અને ઇન્ડસ્ટ્રીઝ પાર્ટનર્સ વચ્ચેનું અંતર ઘટાડવાનો છે. આ લેબ સેમિકન્ડક્ટર મટીરિયલ્સ અને નેનો સોલ્યુશન્સના ક્ષેત્રે કાર્ય કરશે અને સંશોધકો તેમજ ઉદ્યોગોને ઉચ્ચ ગુણવત્તાની સામગ્રી પૂરી પાડશે. લેબમાં ટુ ડી સેમિકન્ડક્ટર સહિત અદ્યતન ટેકનોલોજી પર સંશોધન કરવામાં આવશે. ખાસ કરીને સિલિકોન કાર્બાઇડ ચિપ્સ, જે અત્યાર સુધી વિદેશમાંથી આયાત કરવી પડતી હતી, તે હવે આ લેબમાં જ તૈયાર કરવામાં આવશે. યુરોપિયન દેશોમાં જે રીતે ઉદ્યોગો વિદ્યાર્થીઓના જ્ઞાનનો સીધો ઉપયોગ કરે છે, તે જ કોન્સેપ્ટ હવે આ લેબ દ્વારા ગુજરાતમાં પણ અમલમાં મૂકવામાં આવશે.
મને જણાવતા આનંદ થાય કે આજે ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં, સુરત જિલ્લામાં ક્વાડ ક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એના કર્તાહર્તા ડૉક્ટર જીવરાજભાઈ ડાખરા, માર્ગદર્શન પૂરું પાડતા એસપી યુનિવર્સિટી આણંદ, એમના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નિરંજનભાઈ પટેલ, એમના પ્રોફેસર ડૉક્ટર કે ડી પટેલ અને સૌ એસપી યુનિવર્સિટીની ટીમ અને અહીંયા ક્વાડ ક્વોન્ટમની ટીમ દ્વારા જે આજે સાંપ્રત સમયની આપણી જરૂર છે, આપણા દેશની જરૂર છે, ડિજિટલ ટેકનોલોજી, એઆઈ ટેકનોલોજી કે ઇલેક્ટ્રોનિક્સમાં સેમિકન્ડક્ટર વગર આપણે સૌ અધૂરા છીએ. એના વગર આપણે ડિજિટલ ટેકનોલોજી વિચારી શકીએ નહીં. ત્યારે એમનું જે મટીરિયલ, જે બેઝિક મટીરિયલ છે, એને તૈયાર કરવા માટે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ફોરેન ટેકનોલોજી સાથે કોલોબરેશન કરીને two D semiconductor research and innovation જે લેબ તૈયાર કરી છે, એનું આજે અમે ઉદ્ઘાટન કરી રહ્યા છે. અને આ લેબ આત્મનિર્ભર ભારત માટે અને વિકસિત ભારત માટે એક નીવ સાબિત થશે. અને જે આજે જો કે યંગેસ્ટ જે આપણે યુવા છે, આજે એમની સાથેની કેટલીક વાર્તાલાપમાં મને કરતા આનંદ થયો કે આજે વિકસિત ભારતનું ભવિષ્ય આજે યુવા છે અને એ યુવાઓ આજે આ સેમિકન્ડક્ટર અને ટેકનોલોજી સાથે આગળ વધી રહ્યા છે. અને સેમિકન્ડક્ટર બનાવવા માટે અપ ટુ સિક્સટીન સ્ટેજ અને એનાથી પણ ઉપર વધીને એને કઈ રીતે સારી અને ખૂબ ગુણવત્તાસભર ચિપ્સ આપણે બનાવી શકીએ અને એના દ્વારા એક સારામાં સારું આજે આજની જે two D, three D, four D અને ફાઇવ ડી સુધી આજે આપણા આપણા દેશના વૈજ્ઞાનિકો અને સાયન્ટિસ્ટો દ્વારા જે ઇનોવેશન સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે એના માટેનું આ એની શરૂઆત આપણે ત્યાં ગુજરાતમાં પણ અને સુરતમાં થઈ ચૂકી છે. ત્યારે એ ચોક્કસ આવનાર ભવિષ્ય માટે એ આશીર્વાદરૂપ બની રહેશે. અને આ ક્વાડ ક્વોન્ટમ ટીમે જે આ જહેમત ઉઠાવી છે અને એસપી યુનિવર્સિટી જે ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું છે, ત્યારે એના માટે પણ હું સાંસદ તરીકે એમને અભિનંદન, એમના આભાર પણ માનું.
આપણા માટે બહુ જ આનંદનો વિષય એ છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત ટુ ઝીરો ફોર સેવનનું લક્ષ્ય આપણને આપ્યું છે અને આ સંદર્ભમાં એમણે એક બહુ મોટો પ્રોજેક્ટ સેમિકન્ડક્ટર ગુજરાત ખાતે સ્થાપિત કર્યો અને આ સંદર્ભમાં કોર ક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડના દ્વારા, એટલે જીવરાજભાઈ દ્વારા એક પ્રથમ પગલું ભરવામાં આવી રહ્યું છે કે એકેડેમી અને ઇન્ડસ્ટ્રી બંને સાથે મળે અને બંને સાથે રહીને એક લિંક કરીને આ બધી વસ્તુને, ટેકનોલોજીને, નવી ટેકનોલોજી લોકો સુધી લઈ જાય. આજે લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત છે. સાહેબનું સ્વાગત કરું છું. સાહેબે પણ ખૂબ સારી વાત કરી હમણાં ટુડીથી લઈને સોળ જે સ્ટેપ છે એના વિશે. આપણે સૌ જાણીએ છીએ કે યુવાનોમાં રહેલી જે ટેકનોલોજી પ્રત્યેનો જે લગાવ છે, શક્તિ છે, એને એક પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ દ્વારા એ પોતાની વસ્તુને સમાજ સુધી લઈ જાય, એટલા માટે આ એક પહેલ કરવામાં આવી છે. સરદાર પટેલ વિશ્વવિદ્યાલયે પણ એમએસસી સેમિકન્ડક્ટર નામનો કોર્સ શરૂ કર્યો છે, તેમાં જીવરાજભાઈએ ખૂબ મોટો સિંહ ફાળો અમને આપ્યો છે. આખી એક લેબ જે છે એ લેબ તૈયાર કરી આપી છે અમને અને એ દ્વારા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ કરશે. અને આપણે જાણીએ છીએ હમણાં સેમિકન્ડક્ટરનું જે જે વ્યાપ છે એ સેમિકન્ડક્ટરનો વ્યાપ હેલ્થ સેન્ટરમાં પણ છે અને ઘણા બધા સેક્ટરોમાં છે. તો એ રીતે આ લેબ છે એ આવનારા ભવિષ્યનું જે ભારતનું શેપિંગ આપણે કહીએ છીએ, નૂતન ભારતના નિર્માણનું સ્વપ્ન છે, એમાં બહુ જ ઉપયોગી થવાનું છે. જ્યારે આપણે જોઈએ છીએ કે જ્યારે કેમિકલનો યુગ હતો, ત્યાર પછી કોમ્પ્યુટરનો યુગ આવ્યો, એવી રીતે અત્યારે આ સેમિકન્ડક્ટરનો યુગ આવવાનો છે, જેમાં વિદ્યાર્થીઓ જો વધારેમાં વધારે માત્રામાં જોડાશે તો એને બહુ જ અપાર તકો છે. એટલે અમારું કામ શું છે? વર્કફોર્સ ઊભું કરવાનું છે અને વર્કફોર્સ ઊભો કરીને ઇન્ડસ્ટ્રી એની સાથે જોડવાનો છે. ખરેખર આ બહુ જ મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ઇન્ડસ્ટ્રી માટે તો કારણ કે ટુડીથી ઘણી બધી વસ્તુઓમાં નૂતનતા આવવાની છે અને એને લઈને ઘણા બધા જે ક્ષેત્રો છે એમાં એ પ્રભાવિત થવાના છે. જેમ કે હેલ્થ હેલ્થ સેન્ટર હોય તો એમાં પણ ઘણી ચીપ એવી મદદ કરવાની છે એના સંદર્ભમાં, તો એ રીતે પણ ઇન્ડસ્ટ્રીને એની મદદ થવાની.
Kanabhai Mer, Divyang news, Surat.